Mahuva માર્કેટિંગ યાર્ડની અંદર લગભગ અલગ અલગ જિલ્લા, અમરેલી જિલ્લા હોય, ગીર સોમનાથ હોય કે ભાવનગર જિલ્લા, સૌરાષ્ટ્રમાંથી ખેડૂત ભાઈઓ જે એમની લાગણી છે કે ભાઈ ખૂબ જ નીચા ભાવ સફેદ ડુંગળીની અંદર ગયા છે અને ખરેખર વાસ્તવિકતા છે. ગયા વખતે ગઈકાલે જ મારે પ્રદેશ કિસાન મોરચાના મહામંત્રી હિરણભાઈ હિરપરાએ વાત થઈ અને તેઓએ ખૂબ જ પોઝિટિવ લીધું અને મેં એને આખા ડેટા મોકલ્યા કે ભાઈ ગયા વખતે આ જ સ્થિતિ ચોથા મહિનામાં લગભગ સરેરાશ બસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ હતા સરેરાશ, એમાં નીચા બસો વીસ હોય, ઊંચા પાછા ત્રણસો હોય. અને એ ભાવની સામે અત્યારે શું વાસ્તવિકતા છે, આખું ચિત્ર વચ્ચે નહીં બોલો તો નહીં મજા આવે. તમને છેલ્લે બોલજો, હું બધું જાણું છું એટલે મને બોલવા દો, પછી તમે કેમ કરવાનું છે. એટલે ગયા વખતે જે બસો પચાસ સાઠ રૂપિયા એવરેજ ભાવ હતા એ અત્યારે એકસો પચાસ થી સિત્તેર રૂપિયા એવરેજ ભાવ થઈ ગયા છે. લગભગ સો રૂપિયા જેવી નુકસાની છે. ગયા વખતે હવામાને પણ આપણે સાથ સહકાર આપ્યો અને ઉતારા પણ સારા હતા. આ વખતે લગભગ પચાસ ટકા ઉતારા છે અને અમુક તો પચાસ ટકાથી ઓછા ઉતારા છે. અને જે મજૂરી છે એ ખર્ચ વધારે છે, મજૂરો મળતા નથી. આ તમામ વાસ્તવિકતા હું જાણું છું. અને લગભગ અત્યાર સુધીમાં સિત્તેર લાખ થેલા વેચાણા યાર્ડમાં સફેદ કાંદાના. લગભગ આખા વર્ષમાં સિઝનમાં નેવું થી પંચાણું લાખ થેલા આવતા હોય, એમાંથી સિત્તેર લાખ થેલા આવ્યા. આમ છતાં આપણે યાર્ડ બંધ નથી થયું. શું કામે કે ભાઈ યોગ્ય ભાવ અને યોગ્ય સમયે વેચાણ થતું હતું. અને બંધ રાખવાથી શું સ્થિતિ થાય એ આપ સૌએ જોઈ કે એક વખત બંધ કર્યું તો બીજા દિવસે ચાર લાખ થેલા આવ્યા અને ચાર લાખ થેલા પડ્યા હતા.
ત્રણ દિવસ બંધ હતું.
ખેડૂતોને ઘણી વખત ગાડી ન મળે એટલે એક દી વધારે આજે આપણે આ વખત ચાલુ રાખી હતી અને લગભગ અત્યારે નવ થી દસ લાખ થેલા મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર પડ્યા છે. એ તમામ થેલાઓ છે ને એ ખેડૂત ભાઈઓના છે અને સૌરાષ્ટ્રના ખેડૂતના છે ખાસ કરીને, કારણ કે આ સૌરાષ્ટ્રના ખેડૂતો છે ને એ વાવેતર કરે છે સફેદ ડુંગળી અને એ મહુવા યાર્ડની અંદર એટલે વેચવા આવે છે કે આખા ભારતનું નેવું ટકા ઉદ્યોગ કે આપણે ડિહાઇડ્રેશન પ્લાન્ટ કહીએ છીએ એ મહુવાની અંદર છે. અને એક પ્લાન્ટની અંદર તમને કહી દઉં, અત્યારે પેલા નાના પ્લાન્ટ હતા ને તો આઠસો હજાર થેલી જોતી, હવે મોટા પ્લાન્ટ છે ને પંદરસો સોળસો થેલી કાયમીની જોવે. એટલે એક પ્લાન્ટની અંદર સરેરાશ તમે માનો ને તો બારસો થેલા ડુંગળી જોવે. એવા તમને કહી દઉં, આપણે વર્ષોથી બોલીએ છીએ હવા હો છે હવા હો છે, પણ આજની સ્થિતિ એ એકસો ને સાઠ ફેક્ટરી મહુવાની અંદર છે. કેટલી? હવે એકસો સાઠ ફેક્ટરી બારસો થી તેરસો થેલા તમે ગણો ને તો પણ બે લાખ થેલાની જરૂર છે મહુવાને. કેટલા?
અને આ બે લાખ થેલા કોણ પહોંચાડવાનો છે? જગતનો તાત, અને એ પણ સૌરાષ્ટ્રના ખેડૂતો પહોંચાડે છે.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
પણ હવે જે વાસ્તવિકતા કરું છું કડવી લાગશે, તમને ગમશે નહીં, મને ખબર છે. અને તમે મને ચોરનો દીકરો કહો, ફેક્ટરીનો માલિક નો તમે નજીકનો કહો, જે કહો એ, પણ મને જે દેખાય કહું છું. સાહેબ, એકસો ને પાસઠ ડિહાઇડ્રેશનમાં આ વખતે મેં એવું કર્યું કે ભાઈ કોણ લે છે ડુંગળી, કેટલી લે છે, કોને કેટલી જરૂરિયાત છે, કાયમીના ડેટા નખાવું. કઈ રીતે નખાય? તો કે હરાજીમાં માણસ લખતો હોય એ કોમ્પ્યુટરમાં નખાવું, અને કોમ્પ્યુટરની અંદર નખાય એટલે મને ખબર પડે કે ભાઈ એબીસી ફેક્ટરી વાળાએ પંદર હજાર થેલા લીધા, અને બાર હજાર લીધા, અને બે હજાર લીધા, અને ત્રણ હજાર લીધા. શું કામ કરવું પડે કે કોઈએ હજાર થેલા લીધા હોય ને અને એ એમ કે કે બીજા દિવસ ઉપડે તો નો હાલે ભાઈ, ખેડૂતનો માલ છે, ખેડૂત ક્યાંથી આવ્યો હોય ઉપાડવા પડે. એટલે આ બધું અમારે જોવું પડે. એમાં બહુ દુઃખ સાથે વાત કરું, ફક્ત સાઠ થી સિત્તેર ફેક્ટરી વાળા જ મહુવા યાર્ડ ની અંદર ખરીદી કરવા આવે છે. સિત્તેર થી એસી ફેક્ટરી વાળા હજી સુધીમાં યાર્ડમાં ડુંગળી પણ લીધી નથી. સાંભળો, તમારા મોઢે જ બોલવાનું છે બધું. આ સિત્તેર ફેક્ટરી વાળા અહીંયા આવે એને આપણે આજે મહુવા યાર્ડ વતી આભાર માનવો પડે કે આટલો મોટો વેચાણનો નિકાલ કરે છે લોકો. તકલીફ પડી, બંધ ન કર્યું ત્યાં લગી વેચવામાં અમે એક એક દિવસમાં ભાઈએ મને વાત કરી સાહેબે, પ્રમુખ સાહેબે, કે સાહેબ અઢી વાગ્યાને બદલે આખો દિવસ રાખવાનો જરૂર નથી. જ્યારે ફેક્ટરી એસી ટકા ચાલુ થઈ હતી ને ત્યારે બબે લાખ થેલા એક દીમાં મહુવા યાર્ડે વેચાશે ભાઈ. આપ સૌની સામે જ વેચાશે ને તમારો માલ જ વેચાણો છે. એટલે સમયની કઈ વધારે જરૂર નથી, પણ ડિમાન્ડ હોવી જોઈએ. અને ડિમાન્ડ ત્યારે જ નીકળે કે જ્યારે બાળ ખેડૂત માલ ન વેચે. આજે એક લાખ થેલા અહીંયા વેચાય ને, એક એક લાખ થેલા ડાયરેક્ટ ખેડૂતના ખેતરમાંથી વેચાય છે અને રોડ ઉપર વેચાય છે. આ દુઃખની વાત છે અમારા માટે. શું કામે? એ કોઈ દી લેવા નહીં આવે, કોઈ દિવસ લેવા નહીં આવે. આ ભરતસિંહ અને પ્રમુખ સાહેબ તમારા ગામડે આવ્યો તો તમે મોવા આવત? આવત કોઈ? કોઈ નો આવે. એમાં ફેક્ટરી વાળા પણ કોઈ લેવા માટે ન આવે. આવે ભાઈ? આમાં ભૂલ હોય ને કેજો તમ તારે ઊંચો હાથ કરીને. અને એમના હિસાબે ખરીદનાર લોકો બહુ ઓછા છે, એટલે સવા લાખ, કાલે એક લાખ ને પાંત્રીસ હજાર થેલા વેચાના. બાકી અમારી તાકાત છે કે કાયમી બે લાખ થેલા વેચીને એક પણ થેલો પેન્ડિંગ નો રે ભાઈ. પણ એના માટે બધાને ફરજિયાત અહીંયા અંદર આવવું પડે માર્કેટિંગ યાર્ડ ની અંદર ખરીદવા માટે. તો પેલા આપણે તૈયાર થવું પડશે કે કોઈ પણ ભાવે આપણે ડુંગળી નહીં વેચીએ, ગામડે બેઠા ડાયરેક્ટ રોડ ઉપર નહીં વેચીએ, એ આપણે તૈયાર થવું પડશે. અને તમે તૈયાર થવાનો છો એની વાસ્તવિકતા બીજી એક વાત કરું. ગઈકાલે એક ભોકરવાડ ખેડૂતનો ફોન આવ્યો કે સાહેબ એકસો એસી ની ચિઠ્ઠી બનાવી, ફેક્ટરી નામ નથી આપવું, એડ્રેસ આપી દો એટલે ખબર પડી જાય. આસરાણા ચોકડી, આસરાણા ચોકડી ફેક્ટરી વાળા એકસો એસી માં ખરીદી કરી અને ફોન આવ્યો સાહેબ ને ઉતરી કરીને કીધું એકસો પાંત્રીસ લાખ હાલે તારો હિસાબ તો થાય કરી લે.
શું કરી લીધું તમે ખેડૂતોએ? શું કરી શક્યા તમે? પિસ્તાલીસ રૂપિયા મળે, પિસ્તાલીસ રૂપિયા મળે, એક થેલે સો રૂપિયા, ત્રણસો થેલા ત્રીસ હજાર રૂપિયાની મજૂરી વહી ગઈ. કાંઈ નથી કરી શકતા તમે અને કાંઈ નથી કરી શકતા અમે. શું કામે? સરકારે જે કાયદો બહાર પાડ્યો બે હજાર પંદર ની અંદર, શાકભાજી અને ફ્રૂટ જણસીમાંથી બહાર, બહારનો વેપારી ગયો. બે હજાર વીસ માં કાયદો બહાર પાડ્યો એપીએમસી એક્ટ, બહારના વેપારી શું કરે? અમારે કાંઈ લેવા દેવા નહીં, યાર્ડની અંદર જે થાય અમારે સંભાળવાનું. અમારા હાથ બંધાઈ ગયા, અમે કાંઈ ન કરી શકીએ, અમે તમને મદદ ન કરી શકીએ બહાર કઈ થયું હોય ને. આ હકીકત છે. હવે જય જવાન જય કિસાન ખેડૂત ત્યારે ગણાય કે આજે સોગંદ લે સૌરાષ્ટ્રનો ખેડૂત કે યાર્ડ સિવાય નહીં વેચી અને યાર્ડ ની અંદર બે લાખ નો થેલા વેચાય તો મારા બાપમાં ફેર હોય. છે તૈયાર તમે બધાય? છો તૈયાર? ભાવ ત્યારે થાય. આ ગોબરભાઈ આપણા આગેવાન, મેં કીધું કેટલી વધી? એ કે બધી બસો બહાર આપી દીધી, બસો બધી બહાર વહી ગઈ. બરોબર? કહેવાનો મતલબ એ છે, કહેવાનો મતલબ એ છે કે બસો માં ત્યારે લેતા હોય કે અહીંયા બસો વીસ ના ભાવ હોય, અહીંયા બસો વીસ ના ભાવ હોય. આજે સાઠ સિત્તેર ના છે તો તમારે ત્યાં કોઈ બસો નહીં લે, ને ચાલીસ લે હે. પેલા આપણે તૈયાર થવું પડશે, આપણે તૈયાર થવું પડશે. જો તમે ડાયરેક્ટ સાંભળો, તમે જો ડાયરેક્ટ વેચશો, બહાર વેચશો તો માર્કેટની અંદર સુધારો નહીં થાય. અને આ જ રીતે મહુવા માર્કેટિંગ યાર્ડની અંદરથી મહુવા વિસ્તારના ફેક્ટરી વાળા ડાયરેક્ટ લેવા મળશે. એક દિવસ તમે યાર્ડની સામે આંદોલન કરો છો, યાર્ડ જ અસ્તિત્વમાં નહીં હોય પાંચ વર્ષ પછી, કારણ કે બધે બહાર વેચી નાખશે. કોણ તમને જવાબ આપશે? તમે અમારી પાસે આવો, આમ જવાબ આપીએ. એટલે આ સ્થિતિ અહીંયા પેદા થઈ છે. એટલે થોડુંક આપણે આમાં સમજવું પડશે. બીજા નંબરમાં કે આપણે સરકારની અંદર રજૂઆત કરી છે, ભાઈ વાત કરી બાપુએ કે ભાઈ કઈ સરકાર નહીં કરે એમ. ઠીક છે, નહીં કરે, પણ બે હજાર સત્તર માં રૂપિયો આપ્યો એ સરકારે આપ્યો હતો, ભાજપ સરકારે જ હતી ત્યારે. બે હજાર ઓગણીસ માં ભાજપ સરકારે રૂપિયો આપ્યો હતો, વચમાં નહીં બોલતા, મને વાત કરી લેવા દેજો. બે હજાર બે હજાર બાવીસ માં પ્રમુખ સાહેબ બે રૂપિયા સરકારે આપ્યા હતા. જે તે વખતના ચેરમેન ઘનશ્યામભાઈ કીધું કે રૂપિયા પોહાય એમ નથી, બે રૂપિયા આપો સરકારને. ઉદાર દિલે સાઠ કરોડ રૂપિયા સરકારે આપ્યા હતા. તમે તો નુકસાની કરીને ઘરે વહી ગયા હતા અને હોઈ ગયા હતા. ત્યારે આ પ્રમુખને છે ને નીંદર નહોતી આવી અને રજૂઆત કરવા ગયા હતા યાર્ડ વતી, અને તમને બધાને બબે રૂપિયા અપાવ્યા હતા. અને હજી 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 આપણા પ્રયત્ન ખેડૂતોને સહાય મળે એના માટે ચાલુ છે. બીજા પ્રયત્ન એ રીતે ચાલુ છે કે સરકારની અંદર સરકારની અંદર હજી સાંભળો ભાઈ, એક મિનિટ છે હવે મારે.
હવે એક મિનિટ છે છેલ્લી, મારે જે વાત થઈ, સરકારના પ્રતિનિધિઓ, બે મિનિટ, સરકારના પ્રતિનિધિઓ મહુવા યાર્ડની અંદર આવે. આપણે સરસ મજાનો ખેડૂત હોલ છે, એમની અંદર બધા ફેક્ટરી વાળાને બોલાવી અને યોગ્ય ભાવ થાય એવા પણ પ્રયત્ન હાલમાં ચાલુ છે. આ મારે તમારે યાર્ડની અંદર જે વાત કરવાની હતી એ તમે વાત આપણે કરી દીધી છે અને યાર્ડમાં દસ લાખ થેલા પડ્યા છે. આપણે તમે કહેતા હોય તો ડિહાઇડ્રેશન વાળાને હાથ જોડી કે ભાઈ યોગ્ય ડિમાન્ડ મૂકો અને એકાદી લાઈનની હરાજી કરવી હોય તો આપ સૌ કહેતા હોય તો આપણે પ્રયત્ન કરીએ.
ભાઈઓ ભાઈઓ સાંભળો, ભાઈ કે એમ આપણે કરીએ કે બસો ની નીચે હરાજી ન.